આપણે કથા પછી કરીએ, પહેલાં પ્રફુલભાઈને કહીએ કે આપ થોડા આશીર્વાદ આપી દો. આવો આવો આવો, એક સાલ લાવજો.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. વ્યાસપીઠાધીશ પરમ વંદનીય પૂજ્ય દાદા, આ કથા જે ભાગવતનું રસામૃત પાન થઈ રહ્યું છે, સૌપ્રથમ તો ક્ષમા યાચું છું. ભાગવતની કથાના રસપાનમાં વિક્ષેપ કરવો એને શાસ્ત્રએ અપરાધ કીધો છે. પણ આજે એ અપરાધ કરીને પણ પૂજ્ય દાદાએ કહ્યું કે ગેજ તમારે આવવું પડશે. મારી નવસારી વિજલપુરમાં હિન્દીમાં ભાગવત કથા ચાલી રહી છે ઉત્તર ભારતીય સમાજ દ્વારા. પણ મેં કીધું ગમે એમ થાય, કથા કરવા કરતાં પણ અમારો અનુભવ કહું છું, કથા સાંભળવાનો આનંદ જુદો હોય સમાજ દ્વારા. પણ મેં કીધું ગમે એમ થાય, કથા કરવા કરતાં પણ અમારો અનુભવ કહું છું, કથા સાંભળવાનો આનંદ જુદો હોય છે.
અને એમાંય પૂજ્ય દાદા જેને રૂવે રૂવે ભાગવત છે, નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ સુખમુખાદ મૃતદ્રવ સંયુતમ, એ ભલે કહેવાયો હોય, પણ મારો 50 વર્ષનો અનુભવ છે, દાદાની સાથે 50 વર્ષથી છું, એના રૂવે રૂવે ભાગવત છે. એટલું જ નહીં, મેં ઘણીવાર કીધું છે, ફરીવાર રિપીટ કરું છું કે અમે બધા તો કથા કરીએ છીએ, પણ પૂજ્ય દાદા ભાગવત જીવે છે. ભાગવત કથા કરવી અને ભાગવત પ્રમાણે જીવવું એમાં બહુ ફરક છે. યજમાન પરિવારને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ કલિકાલની અંદર કોઈ કલ્પવૃક્ષ હોય, આ કલિકાલની અંદર કોઈ પરમ કૃષ્ણ જ્યારે સ્વધામ ગમન કરે એ સમયે પીપળાના વૃક્ષ નીચે આખા જગતના જીવાત્માઓ પ્રાર્થના કરે, હે હરિ હે હરિ, અમે કોને આધારે જીવીએ? ત્યારે ભગવાન વચન આપે છે કે હું તો યુગ કાર્ય પૂરું થયું એટલે જાઉં છું, પણ મારું કૃષ્ણ અવતારનું સમસ્ત તેજ શ્રીમદ ભાગવતમાં સમાવતો જાઉં છું. અને એની સામે બેસવાનો અવસર જ્યારે મળે, હું એમ માનું કે આ કલિકાલમાં એના જેવો કોઈ સદભાગી નથી, એના જેવો કોઈ ભાગ્યશાળી નથી. એટલે વિશેષ કંઈ ન કહેતા પૂજ્ય દાદાના ચરણોમાં વંદન કરીને આ મારા શબ્દોને વિરામ આપું છું. પણ એક ઈચ્છા છે તમારા સૌ પાસે, આટલા બધા સનાતનીઓનું જ્યારે સમૂહ અહીંયા બેઠો છે, હમ સબ સનાતની હૈ, સંપ્રદાયોમાં કે વાળાઓમાં રાચનારા નથી. આપણે આદ્ય ગુરુ શંકરાચાર્ય મહારાજના વારસદારો છીએ. એટલે સનાતન ધર્મની પરંપરા પ્રમાણે એકવાર પ્રચંડ અવાજે જયઘોષ કરે, બોલો સનાતન ધર્મ કી જય. સિયારામ, જય શ્રી કૃષ્ણ.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા.
અહીંયા અમારા વિજયભાઈ ગોસ્વામી પણ ઉપસ્થિત રહ્યા છે. અત્યારે આખા ભારતમાં કલ્યાણ ટીવી ચેનલ ઉપર આ કથા દેખાઈ રહી છે અને વિદેશોમાં પણ આ કથા ઠાકોરભાઈ દેખાય છે, દેખાશે. એ જે વ્યવસ્થા કરી છે એ મારી સાથે ખૂબ સ્નેહ છે એમનો, એટલે વિજયભાઈ ગોસ્વામી, આની સાથે વસંતભાઈ આવ્યા છે. આપણા ગુજરાતમાં અને ભારતમાં બહુ પ્રસિદ્ધ ટીવી ચેનલ છે લક્ષ ટીવી, લક્ષ, હા, એમના એ નિર્માતા છે. હા, એટલે પછી તો આપણે સ્વાગત કરશું, પણ અત્યારે ખાલી તમને યાદ આપી દઉં છું. રાધે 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 શ્યામ સે મિલા દે,
રાધે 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 શ્યામ સે મિલા,
શ્યામ સે મિલા દે, ઘન શ્યામ સે મિલા દે,
શ્યામ સે મિલા દે ઘનશ્યામ સે મિલા,
શ્યામ સે મિલા દે, ઘન શ્યામ સે મિલા દે,
શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા,
રાધે રાધે શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા.
બાલકૃષ્ણ ભગવાનની. તો ભગવાન કૃષ્ણએ ગોપીઓને કહ્યું.